ધંધુકામાં તંત્રની બેદરકારીએ એક આશાસ્પદ યુવકનો ભોગ લેવાયો. અણિયાળી સાલાસર રોડની કામગીરીમાં લાલિયાવાડીથી યુવકનો અકસ્માત થયો અને તેનું મોત થયું. જોઈએ આ રિપોર્ટમાં. તંત્રની લાલિયાવાડીથી ગયો યુવકનો જીવ. અણિયાળી સાલાસર રોડની કામગીરી અધૂરી. બે નાળાના કામમાં તંત્રની ઢીલી નીતિ. અનેક રજૂઆત છતાં કામગીરીમાં ઢીલાશ. ધંધુકા તાલુકામાં બાવીસ વર્ષીય યુવાનનું બાઇક સાથે પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું છે. ત્રણ વર્ષથી માર્ગ પર બે નાળાઓના કામ અધૂરા રહેવાથી આવતા જતા લોકોને ઘણી તકલીફો ભોગવવી પડી રહી છે. સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ જણાઈ રહ્યું છે. રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. રોડમાં નાળાની કામગીરી અધૂરી હોવાથી યુવક તેમાં ખાબક્યો અને તેનું મોત થયું. મૃતક યુવક ઇજાગ્રસ્ત હાલતમાં નાળામાં પડી ગયો અને બેભાન અવસ્થામાં હોવાથી નાળામાં ભરાયેલા પાણીમાં ડૂબી જતા મોત નિપજતા ગામમાં શોકની લાગણી જોવા મળી રહી છે. સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
વારંવાર સરકારમાં માર્ગ અને મકાન પંચાયત વિભાગમાં લેખિત અને મૌખિક જાણ કરેલી હોવા છતાં ત્રણ વર્ષથી છેલ્લા ત્રણ વર્ષથી આ કામ ચાલુ છે, પણ કામમાં કોઈ ગતિ આગળ આવતી નથી. ડાયવર્ઝન પણ બહુ આપણે અમારે વારંવાર રજૂઆત કરવા છતાં છેલ્લે ડાયવર્ઝન આપેલું છે અને આ નાળામાં છઠ્ઠું કે સાતમું એક્સિડન્ટ છે. આ પહેલી વાર આપણે ફેટલ થયેલું છે. આના પહેલાં ઘણા વાહનો અંદર પલટી થઈ ગયેલા છે અને વારંવાર બનતી ઘટના છે.
રાતે એ ભાઈ નીકળેલા છે એક લગ્નમાં સાલાસરથી આવીને અને અહીંયા એક્સિડન્ટ થયું. એટલે અમે સવારમાં આવ્યા હતા, એને ખાલી બૂટ દેખાતા હતા, પણ એકેય બાજુ સ્પીડ બ્રેકર નથી અને એકેય બાજુ ડ્રાઈવરનું બોર્ડ નથી. અને આ ત્રણ થી ચાર વર્ષથી કામ ચાલુ છે, આનું કોઈ નિવારણ આવતું નથી. અમારું એક જ માંગ છે કે આ રોડ તાત્કાલિક ચાલુ થવો જોઈએ. અહીંયા ઓછામાં ઓછા પાંચ થી છ એક્સિડન્ટ થયા છે.
રોડની મંથર ગતિએ ચાલતી કામગીરીથી સ્થાનિકો થાકી ગયા છે. તંત્રની બેદરકારીના લીધે એક પરિવારે પોતાનો દીકરો ગુમાવ્યો, તેનાથી મોટી દુઃખની ઘટના બીજી શું હોઈ શકે? રોડનું કામ ચાલુ હોવા છતાં નથી કોઈ સાઇનબોર્ડ કે નથી સ્પીડ બ્રેકર. રસ્તા પર અંધારામાં આવનારા વાહન ચાલકને નાળા અંગેની માહિતી આપતા કોઈ સાઇનબોર્ડ પણ રાખવામાં નથી આવ્યા. કેટલી રજૂઆત છતાં દિન સુધી કોઈ કામગીરી થઈ નથી. આવા બે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લઈ સત્વરે રોડની અધૂરી કામગીરી પૂર્ણ થાય તેવી સ્થાનિકોની માંગ છે. Bureau report, V T V news. આપણે ત્યાં કદાચ લોકોના જીવની કોઈ કિંમત નહીં હોય, નહીં તો આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ન થયું હોત, કારણ કે ભૂતકાળમાં પણ આ સ્થળે અકસ્માતો તો થઈ ચૂક્યા છે એવું સ્થાનિકોનું કહેવું છે. ત્યારે તંત્ર ક્યારે પોતાની જવાબદારી સમજશે અને લોકોના જીવની કિંમત સમજશે? એક પરિવારે પોતાનો આધાર ગુમાવ્યો, તેનું જવાબદાર કોણ, એ સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. સમય થયો છે.